નવસારી અને વલસાડમાં પૂરની સ્થિતિ ઉપર ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નજર રાખી રહ્યા છે. નવસારી અને વલસાડના કલેક્ટર સાથે મુખ્યમંત્રીએ ટેલિફોનિક વાતચીત કરી. જાનમાલનું નુકસાન ન થાય એ પ્રકારે કામગીરી કરવા માટે ભૂપેન્દ્ર પટેલે સૂચના આપી છે. સતર્કતા અને તકેદારી સાથે વ્યવસ્થા કરવા માટે પણ સીએમએ કલેક્ટર્સને સૂચના આપી દીધી છે. પૂરના કારણે નવસારી અને વલસાડના અનેક વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે. ક્યાંક તો 9-9, 10-10 ફૂટ પાણી ભરાયેલા છે. ઘણા બધા લોકોને રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે સ્થળાંતરિત પણ કરવામાં આવ્યા છે. શું સ્થિતિ છે નવસારી વલસાડમાં, તેની ઉપર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નજર છે અને તેમણે ખુદ ટેલિફોનિક વાતચીત કરી છે નવસારી અને વલસાડના કલેક્ટર્સની સાથે. કેટલીક સૂચના પણ મુખ્યમંત્રી તરફથી આપવામાં આવી છે, જેમ કે જાનમાલનું કોઈ નુકસાન ન થાય, કોઈ જાનહાનિ ન થાય એ રીતે કામગીરી કરવી અને સતર્કતા તેમજ તકેદારી સાથે વ્યવસ્થા કરવામાં આવે તેવી સૂચના સીએમ તરફથી કરવામાં આવી છે. જ્યાં પણ જરૂર પડે ત્યાં એનડીઆરએફ, એસડીઆરએફને મોકલવામાં આવે. વલસાડના કલેક્ટર અનસુયા ઝા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. અનસુયાજી, સીએમ સાથે આપે ટેલિફોનિક વાતચીત કરી, શું વાતચીત થઈ છે અને શું સૂચના સીએમ તરફથી આપવામાં આવી?
વલસાડ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસી રહેલા સતત વરસાદના કારણે અમુક લો લાઇન એરિયામાં જે પાણી ભરાયા હતા એ લોકોના રેસ્ક્યુ કર્યા છે. એ અત્યારે કમ્ફર્ટેબલ સ્થિતિમાં છે બધા. એમના ત્યાં ભોજનથી રહેણાંકની અને મેડિકલ ટીમની વ્યવસ્થા કરવામાં આવી છે. જે ઇન્ટેરિયર વિસ્તાર હતો ત્યાં સાતેક લોકો ગઈકાલ રાતના હતા ફસાયેલા, એમને મોડી રાત્રે એનડીઆરએફ દ્વારા એમનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. એમને પણ મેડિકલ ટ્રીટમેન્ટ આપી, they are safe. અત્યારે સવારથી વરસાદ નથી અને જે ઉપરથી વરસાદ ધરમપુર અને કપરાડાનો આવતો હતો એ પણ ઓછો થઈ ગયો છે. એટલે અત્યારે જે ઔરંગાનું લેવલ છે એ હવે ભયજનક સ્થિતિમાં નથી.
અને મુખ્યમંત્રી તરફથી કોઈ ખાસ સૂચના આપવામાં આવી છે?
એનડીઆરએફ ને એ અમારા ત્યાં તૈનાત છે અને સૂચનામાં મતલબ બીજી કોઈ અત્યારે પ્રશ્ન નથી. વલસાડમાં વરસાદ રહી ગયો છે એના કારણે અને સરકાર શ્રી સતત ચિંતિત છે દરેક જગ્યા માટે.
આભાર અનસુયાજી, ABP Asmita સાથે વાત કરવા માટે. તો નવસારી અને વલસાડમાં પૂરની સ્થિતિ સર્જાઈ. હાલ વરસાદ તો રોકાઈ ગયો છે, પણ હજી કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં નદીના પાણી હજી ભરાયેલા છે. આવી સ્થિતિમાં વલસાડમાં અને નવસારીમાં અનેક ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને સુરક્ષિત સ્થળે અગાઉ ખસેડી લેવામાં આવ્યા હતા.